ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં વર્ગ ત્રણની કુલ પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વર્ગ ત્રણ ક્લાર્કની પોસ્ટ માટે ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા જાહેર થઈ છે, ત્યારે આ ભરતી માટે ઉમેદવારોને ઓજસ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જાહેરાત મુજબ અરજી પ્રક્રિયા આવતીકાલથી શરૂ થશે અને વીસ ફેબ્રુઆરી સુધી અરજી કરી શકાશે. આ પરીક્ષાની સમગ્ર પ્રક્રિયા સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાના આધારે લેવામાં આવશે. અમદાવાદ શહેરમાં રખડતા ઢોરની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઢોર પોલિસી અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે શહેરના મહત્વના જાહેર સ્થળો જ્યાં ભારે અવરજવર રહેતી હોય એવા તેર જેટલા વિસ્તારોને કોર્પોરેશનના સીએનડીસી વિભાગ અને શહેર પોલીસ દ્વારા નો કેટલ ઝોન જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગોતા, સરદારનગર, ખાડિયા, મણિનગર, સાબરમતી સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ નો કેટલ ઝોન વિસ્તારમાં સૂચનાત્મક બોર્ડ લગાવવામાં આવી રહ્યા છે અને પશુઓને રાખવાના સ્થળોની ચકાસણી, લાયસન્સની તપાસ તેમજ કડક એન્ફોર્સમેન્ટ હાથ ધરવામાં આવી રહ્યું છે. અમદાવાદના પાંચકુવા દરવાજા પાસે આવેલી હોટલમાં રૂમ ભાડે રાખીને અમેરિકન નાગરિકો સાથે છેતરપિંડી કરતા કોલ સેન્ટરને ખાડિયા પોલીસે ઝડપી પાડ્યું છે. બે આરોપીઓ હોટલમાં બેસીને અમેરિકન નાગરિકોને ફોન તેમજ મેસેજ કરીને લોન મંજૂર કરાવવાનું કહેતા હતા. ત્યારબાદ તેમનો ક્રેડિટ સ્કોર ઓછો છે તેમ જણાવીને ગિફ્ટ વાઉચર ખરીદાવતા હતા. બાદમાં તેને કન્વર્ટ કરીને પૈસા પડાવતા હતા. આરોપીઓ છેલ્લા ત્રણ દિવસથી હોટલમાં રોકાયા હતા અને અગાઉ પણ ગુજરાત રાજ્યની બહાર રહીને કોલ સેન્ટર ચલાવતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.